પરિણામને રીતે શરૂઆત કરીએ ગૌરાંગજી, જે રીતે તમે મેન્શન કર્યું અહીંયાથી IT numbers, આજે ઇન્ફોસિસ, વિપ્રો બંને નંબર્સ જે છે સ્ટોક રિએક્શન નંબર્સનું એક આપશે. પરિણામ જે રીતે જોઈ રહ્યા છીએ લગભગ ઇનલાઇન વિથ એક્સપેક્ટેશન્સ ગણી શકાય આપણે, કારણ કે ઇન્ફોસિસ સીસી આવકમાં એક વધારો છે અને ગાઈડન્સ 2થી 3 ટકાનો ગ્રોથ બતાવી રહ્યા છે. વિપ્રોના પણ અનુમાન કરતાં માર્જિન્સના ફ્રન્ટ પર જોઈએ તો સારા નંબર્સ છે. એડીઆરમાં જો કે બંનેમાં થોડું એક દબાણ છે, પરંતુ અગર પરિણામ જોઈએ અને ઇનફેક્ટ આપણે લાસ્ટ ફ્રાઈડે જ્યારે ચર્ચા થઈ હતી ટીસીએસના નંબર્સ પર આપણે ચર્ચા કરી હતી, જે ગુરુવારે પરિણામ આપ્યા હતા એનું, અત્યાર સુધી કઈ રીતની IT માટેના એક પરિણામ, કારણ કે ઇનફેક્ટ મિડકેપમાં પણ પર્સિસ્ટન્ટ કંપની, પર્સિસ્ટન્ટ સિસ્ટમ્સ જેવી કંપનીઓના તમે નંબર્સ જો એનું જે રિએક્શન છે આજે એલટીઆઈ માઇન્ડટ્રી, સાઇન્ટ એ બધા માટે પણ એક ફોકસ રાખવાનું છે. એક ચર્ચા કરી ઓવરઓલ IT અને અત્યાર સુધીના પરિણામ પર.
ચાંદની, ઘણી વાર આપણે ચર્ચા કરી છે, ખાસ કરીને એપ્રિલ પછી જ્યારે ટેરિફ આવેલા તો ઘણા બધા લોકોએ, જેમ મેં કીધું કાર્યક્રમની શરૂઆતના ટિપ્પણી કે દૂર રહેવાની ભલામણ કરેલી અને બીજા ત્રૈમાસિકમાં ઘણા બધા લોકોને અનુમાન હતું કે ખાસ કરીને IT ક્ષેત્રના પરિણામો બહુ જ નબળા આવશે. નબળા તો નથી આવ્યા, પણ ઉપરથી જે અનુમાન હતું અમુક જગા પર એના કરતા સારા આંકડા આવ્યા છે. અને જો વહેલી તારીખે ભારત અને અમેરિકા વચ્ચે દસ્તાવેજ પર સહી સિક્કા અને મોહર લાગી જાય ટ્રેડ ટેરિફ અગ્રીમેન્ટને લઈને, અને 50%થી જો 25% પર ટેરિફ આવીને ઊભી રહે અથવા તો અધવચ્ચે બીજો કોઈ રસ્તો આપણે શોધી લઈએ બંને દેશો, તો મારા ખ્યાલથી જે અને આ બધી પરિસ્થિતિ તમે જુઓ ચાંદની, કે અમેરિકાના રાષ્ટ્રપતિએ પ્રતિબંધ મૂકેલો કે ભારતના નાગરિકોને તમે નોકરી નહીં આપો, H-1B visa પર 1 લાખ ડોલરની અતિરિક્ત ફીઝ એમને લગાડી દીધેલી અને ઘણા બધી ખરાબ પરિસ્થિતિઓનો સામનો કર્યા બાદ બી IT ક્ષેત્રના પરિણામ મારા ખ્યાલથી જે આવ્યા છે બીજા ત્રૈમાસિકમાં એ સરાહનાજનક છે. મારા ખ્યાલથી કોઈ નિંદા ના કરવી જોઈએ અને પરિસ્થિતિ અહીંયાથી સુધરે એવી લાગે છે. એ એકદમથી નહીં સુધરે ચાંદની, મારા ખ્યાલથી થોડો સમય આપવો પડશે. સમયસીમાની તમે વાત કરો તો મારા ખ્યાલથી 2.5 વર્ષની જો સમય, દોઢ, ક્ષમા કરજો, 1.5 વર્ષની જો સમયસીમા હોય તમારી પાસે, તો જે મૂલ્યાંકન પર IT ક્ષેત્રના કંપનીઓના શેર કામ કરી રહ્યા છે ત્યાંથી અમને એવું લાગે છે કે નીચેની તરફ જે સપાટી છે ઘણી સીમિત લાગે છે અને જો 1.5 વર્ષની સીમા હોય તો સારું એવું વળતર તમને મળી શકે છે. Encouraging commentary AI, Gen AI, data સેન્ટર્સને લઈને ઘણી બધી કંપનીઓએ મેનેજમેન્ટે વાત કરી છે અને આપણા ભારત દેશમાં બી આપણે GCC centers, global capability centers ખોલી રહ્યા છે, જેનાથી જે પરિસ્થિતિ અમેરિકામાં H-1B વિઝાને લઈને ઊભી થઈ છે અને બાકી અન્ય દેશોમાં છે એ થોડી મારા ખ્યાલથી સુધરી શકે છે.
ઘણી બધી IT company ઉપર અમારી ખરીદારીની ભલામણ છે. Small cap, mid cap, large cap ત્રણેય જગા પર છે અને મને લાગે છે કે ધીરે ધીરે કરીને તમને IT ક્ષેત્રમાં સારા સંકેતો આવતા દેખાશે.
ઓવરઓલ એક સારા સંકેતો IT માટે, પરંતુ જે રીતે ગૌરાંગજી જણાવી રહ્યા છે, 1.5 વર્ષ સુધીનો એક સમય સારા રિટર્ન્સ માટે તમે રાખી શકો છો.